હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા ભાગને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસની અંદર છે આ દિવસનો બીજો ભાગ છે બનાવવામાં આવ્યો છે. પ્રથમ ભાગની અંદર માહિતી છે આપણે વિદેશ વાયદાના જે લોઅર સર્કિટના લેવલની માહિતી આપેલી છે, તો એ ભાગ ન જોયો હોય તો તમામ ખેડૂત મિત્રો એ ભાગ જોઈ લેવો, જેથી તમને આ ભાગની અંદર છે અમેરિકન ટિપ્પણી છે, અમેરિકન વિદેશ વાયદા ઉપર છે કેવી ટિપ્પણી કરે છે, ખાસ કરીને અમેરિકન હાલના તાજા રિપોર્ટની ચર્ચા કરીએ. એ બાદ છે તમને કપાસના ભાવ આજે કેવા રહ્યા છે એની માહિતી આપીએ. મે ફ્યુચર્સ બુધવારે કોન્ટ્રાક્ટની ઊંચી સપાટીએ પહોંચ્યા હતા, જે મોટા ભાગે સટ્ટાકીય ખરીદીને કારણે બળતણ હતું. બુધવારના ભાગમાં પણ આપણે સટ્ટાકી તેજીની ચર્ચા કરેલી છે અને સટ્ટાકી તેજી છે આપણે જોવા મળતી હતી, એ આપણે ભાગના હેડિંગમાં જ નોટ કર્યું હતું. યુએસ બેલેન્સ શીટ અને સટ્ટાકી ખરીદદારીએ મે કપાસને 1.5 વર્ષના પ્રથમ વખત ડોલરના માર્ક ઉપર ધકેલી દીધો હતો. મે અને જૂન ફ્યુચર્સ કોન્ટ્રાક્ટ મંગળવારે મર્યાદા પૂરી કરી હતી. જુલાઈ અને ડિસેમ્બરના કોન્ટ્રાક્ટમાં ભાવ વચ્ચેની અસમાનતાને ચિંતાનું કારણ દર્શાવે છે. વર્તમાન પાકના મહિનામાં સટ્ટાકી વલણો જોવા મળી રહ્યું છે અને આ રિપોર્ટની અંદર તમામ માહિતી છે વાયદાને અનુલક્ષી અને સાપ્તાહિક ધોરણે રિપોર્ટ છે તમારી સામે રજૂ કર્યો છે. જે સાપ્તાહિક માહિતી, ખબરો અને અમેરિકન ટિપ્પણી છે વાયદા ઉપર અને બજાર ઉપર છે, cotton માર્કેટ ઉપર છે કેવી જોવા મળે છે આપણે આમાં સમજવાનું છે. વર્તમાન પાકના મહિનામાં સટ્ટાકી વલણ જોવા મળી રહ્યું છે, પરંતુ તેજીનો ટેકનિકલ અંદાજ હાલમાં નવા પાકના ભાવમાં સ્થાનાંતરિત થતો નથી, એ પણ ખાસ મહત્વ નોંધ લેજો. નિરાશાજનક નિકાસ વેચાણ અહેવાલને કારણે છે અઠવાડિયાની તીવ્ર રેલી પછી થોડું વેચાણ થયું હતું. નિરાશાજનક નિકાસ વેચાણમાં તમે સમજી ગયા હશો કે જે ધારણા પ્રમાણે છે નિકાસ વેચાણ જોવા ન મળ્યું એ આપણે ચર્ચા કરી હતી, એના લીધે છે વાયદા ઉપર છે આપણે લોઅર સર્કિટ જોવા મળી. મે ફ્યુચર્સમાં અસ્થિર સપ્તાહ હતું, પરંતુ અંતે તે સપ્તાહ માટે 511 પોઈન્ટ વધીને 99.57 સેન્ટ પ્રતિ પાઉન્ડ પર સ્થિર થયો હતો. કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં છે 5072 કોન્ટ્રાક્ટ ઉમેરવામાં સફળ થયા હતા અને જે કુલ વધીને 2,70,786 કોન્ટ્રાક્ટ થયા હતા. સમગ્ર સપ્તાહ દરમિયાન નવી ઊંચાઈએ પહોંચ્યા પછી શેર બજાર 2019 પછીના સૌથી મજબૂત માસિક લાભો સાથે ફેબ્રુઆરીમાં બંધ થયું હતું, કારણ કે પર્સનલ કન્ઝપ્શન એક્સપેન્ડિચર અને પીસીઈ વિશ્લેષકોની ધારણા મુજબ આવ્યું છે, જે વર્ષ દર વર્ષ 2.4% વધ્યું છે અને કોર ડિફ્લેક્ટર વર્ષ દર વર્ષ 2.8% વધ્યું છે. લગભગ 3 વર્ષમાં ફુગાવામાં સૌથી નીચો વધારો નોંધવામાં આવ્યો હતો. છતાં જૂન પહેલા વ્યાજદરોમાં ઘટાડો થવાની શક્યતાઓ મર્યાદિત છે, એટલે કે જૂન પહેલા છે વ્યાજદરમાં છે Federal reserve દ્વારા છે ઘટાડો કરવામાં નહીં આવે એવું અત્યારે હાલ છે 70% લોકો અથવા તો 70% છે બ્રોકરો માની રહ્યા છે. યુએસના સાપ્તાહિક પ્રારંભિક બેરોજગારીના દાવાઓ ધારણા કરતા સહેજ વધુ વધી ગયા છે. ભૌગોલિક રાજકીય તણાવોથી ટેકો મળતા ક્રૂડ તેલમાં સપ્તાહમાં સાધારણ ઊંચું રહ્યું હતું. કોંગ્રેસ આ સપ્તાહની અંતે સરકારી શટડાઉન રોકવા માટે ટૂંકા ગાળામાં ખર્ચનો કરાર પસાર કર્યો હતો. ભાવમાં તાજેતરમાં વધારા સાથે યુએસના કોટનની માંગમાં ઘટાડો થયો છે, એટલે કે આંકડા છે તમને 101 સેન્ટ ઉપર 103 સેન્ટ ઉપર છે વાયદાની રેન્જ જોવા મળતી હતી. એ સેન્ટ ઉપર જ્યારે ભાવ પહોંચે ત્યારે લેનાર જે ગાંસડી ખરીદનાર છે અમેરિકામાંથી કોઈ પણ દેશો હોય છે એને તો મોંઘી ગાંસડી અવશ્ય જોવા મળવાની છે. મોંઘી ગાંસડી ત્યાંથી ખરીદવા કરતા બીજા દેશો તરફ એનું ધ્યાન કેન્દ્રિત થતું હોય છે અને એ આપણે આગળ સમજાવ્યું હતું. સપ્તાહ માટે કુલ 40,000 અપલેન્ડ ગાંસડીનું બુકિંગ થયું હતું, જે અપેક્ષિત હતું તેના કરતા ઓછું હતું. વર્તમાન નિકાસ અંદાજ સુધી પહોંચવા માટે યુએસને વધુ કપાસ વેચવાની જરૂર નથી, પરંતુ આ સપ્તાહનું વેચાણ જરૂરી ગતિ કરતા ઓછું જોવા મળ્યું હતું. એના લીધે વાયદા ઉપર દબાણ બનેલું હતું. નવા વર્ષની રજા પછી બજારમાં ચીનની વાપસી નિરાશાજનક હતી. 22 ફેબ્રુઆરીએ પૂરા થયેલા સપ્તાહમાં તુર્કી યુએસ કપાસનો સૌથી મોટો ખરીદદાર બન્યો હતો, કારણ કે ચાઇનાની ખરીદી ઘટેલી હતી અને ચાઇનાની ખરીદી છે રજાઓ બાદ છે હજી નથી નીકળી, એ આપણે સાપ્તાહિક રિપોર્ટમાં આપણે સમજાવ્યું હતું. અને આગળ છે આપણે આગળના 1-2 સપ્તાહમાં ચાઇનાની ખરીદી વધી શકે છે એવી પણ આપણે ત્યારે વાત કરી હતી. કુલ 2,67,100 અપલેન્ડ ઘાસડીની નિકાસ કરવામાં આવી હતી, જે યુએસડીના નિકાસ અંદાજ સુધી પહોંચવા માટે જરૂરી ગતિ કરતા થોડી ઓછી છે, પરંતુ અત્યારે એ એટલું અસર કરતા પરિબળ નથી. કુલ 5,500 પીમા ઘાસડીનું ચોખ્ખું વેચાણ થયું હતું અને અઠવાડિયામાં 4,400 ઘાસડી મોકલવામાં આવી હતી. વર્ષના આ સમય માટે છે 13,400 અપલેન્ડ ઘાસડીના નવા પાકનું વેચાણ સરેરાશ કરતા ઓછું જોવા મળ્યું હતું અને એ આંકડા તમારી સામે આપણે આગળ દર્શાવ્યા છે. World Agriculture Supply and Demand Estimated WASDA report શુક્રવાર 8 માર્ચ સવારે 11 વાગ્યે CST પર બહાર પાડવામાં આવશે. યુએસડીના બેલેન્સ શીટને સમાયોજિત કરશે કે કેમ કે તે જોવા માટે બજાર રાહ જોઈ રહ્યું છે અને વાયદા ઉપર એની અસર જોવા મળશે. ફેબ્રુઆરી દરમિયાન ડિસેમ્બર કપાસનો સરેરાશ ભાવ 83.38 હતો, જે ગયા વર્ષની સરખામણીમાં ઓછો હતો, પરંતુ અન્ય કમોડિટીઝની સરખામણીમાં એ કપાસની તરફેણ કરી શકે છે, કારણ કે વાવેતરના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગુરુવારની બપોર સુધીમાં છે ઉત્પાદકોએ કુલ 22,440 ઘાસડી ઓફર કરી હતી. G2B platform પર સપ્તાહ દરમિયાન છે 84.50 સેન્ટ ઇન્ડિયન બેલ્સની સરેરાશ કિંમત સાથે છે આપણે 4,727 ઘાસડીનો વેપાર જોવા મળ્યો હતો. સરેરાશ 48.30 સેન્ટ હતી, જે લોન પર મેળવેલ સરેરાશ પ્રીમિયમ 36.20 પર લાવે છે. તો મિત્રો, આ તમામ સાપ્તાહિક રિપોર્ટ છે અને ચિંતા નહીં કરવાનું એટલા માટે કહેવામાં આવે છે કે જે તમને 8 માર્ચ દરમિયાન છે WSD નો રિપોર્ટ છે આવવાનો છે અને એ પ્રમાણે છે એના ઉપર બજાર નજર રાખી રહ્યું છે અને વાયદા ઉપર છે USD ની બેલેન્સ શીટની અસર જરૂર જોવા મળશે. એના ઉપર તેજી મંદી છે વાયદા ઉપર નક્કી કરી શકાશે. 8 માર્ચ સુધી છે આપણે રાહ જોવાની રહેશે વાયદા ઉપર, ત્યાં સુધી છે લેવલ આપણે વધઘટે જોવા મળી શકે છે. હવે જોઈએ તો કાલના ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી કે વાયદાની અંદર જો આપણે ઘટાડો જોવા મળશે તો ભાવ ઉપર છે થોડુંક એનું દબાણ છે ભારતીય બજારોના કપાસ ઉપર છે જોવા મળી શકે છે અને એ પ્રમાણે થોડું દબાણ છે તમારા વિસ્તારમાં તમને જોવા મળતું હોય, નહીં તો હાજર બજારમાં રૂના ભાવ છે એમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો છે આપણને કાલ સાંજના રિપોર્ટમાં જોવા નથી મળ્યો. 61,000 ગાંસડી અકબંધ આપણને જે ગુજરાત શંકર ગાંસડી જોવા મળતી હતી અને આપણે એ રિપોર્ટની અંદર દર્શાવ્યું છે. પણ હવે આજે છે દિવસ દરમિયાન છે જીનિંગ મિલો દ્વારા છે કેવા સોદા થતા જોવા મળે છે એ આપણે સાંજના રિપોર્ટમાં દર્શાવશું. અત્યારે હાલ કપાસ ભાવની ચર્ચા કરીએ તો આજે ભાવની અંદર જનરલ કેટેગરીમાં જોઈએ તો આપણે 1300 રૂપિયાથી લઈ અને 1450-55 રૂપિયા સુધી છે આપણને ભાવ છે જોવા મળી શકે છે. સારી ક્વોલિટીમાં સારો અને નબળી ક્વોલિટીમાં 5-10 રૂપિયાનો જનરલ કેટેગરીમાં ઘટાડો પણ એક મને જોવા મળી શકે છે તમને. અને એ પ્રમાણે સમજીએ સારી A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો 1450 રૂપિયાથી લઈ અને 1535-40 રૂપિયા સુધી છે ગામડે વહીવટ થઈ શકે છે. એમાં પણ 5, 10, 15 રૂપિયાનો ઘટાડો છે જોવા મળે એટલે 1550 રૂપિયા સુધી માંડ માંડ બજાર પહોંચી શકે અમુક વિસ્તારોમાં. અને જોઈએ તો A1 સારી સુપર 4G સારા ઉતારાવાળા ક્વોલિટીમાં છે આપણે યાર્ડોની અંદર છે ભાવ છે આપણે 1450 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી જોવા મળી શકે છે. પણ 1600 રૂપિયા ઉપરના ભાવ છે આજે ઘણા બધા વિસ્તારોમાં તમને જોવા નહીં મળે અથવા તો માર્કેટિંગ યાર્ડોની અંદર છે એ ભાવ છે કદાચ તમને જોવા નહીં મળે. 1600ની અંદર જ ભાવ છે ઘણા બધા વિસ્તારોમાં અને સારી ક્વોલિટી અને સારા કપાસની અંદર 70% વિસ્તારમાં છે 1600ની નીચે છે ભાવ જોવા મળે છે, 1600 ઉપર છે યાર્ડોની અંદર પણ ભાવ છે તમને ઓછા જોવા મળતા હશે અને અમુક જે એન્ટ્રીઓ જોવા મળતી હોય છે. પણ એકંદરે તમે જોઈ શકો છો કે વેપારીઓ છે કેટલા સમજદાર બની ગયા છે કે જે બજારમાં રૂના ભાવ, કપાસિયાના ભાવ એ 3 દિવસથી છે ઘટાડો એમાં એકે રૂપિયાનો જોવા નથી મળ્યો, છતાં પણ છે ભાવ છે કપાસની અંદર છે 3 દિવસમાં અમુક મથાળેથી છે 100 રૂપિયા છે વેપારી દ્વારા ઘટાડવામાં આવ્યા. આવે છે એના લીધે ઘટાડવામાં આવ્યા એ તો અત્યારે હાલ છે એનું એસોસિએશન જ બતાવી શકે, કારણ કે અત્યારે રૂના ભાવમાં કે કપાસિયાના ભાવમાં ઘટાડો નથી. એ પહેલા છે કપાસના ભાવમાં 100 રૂપિયાનો મથાળેથી છે ઘટાડો આપણે જોવા મળ્યો છે. એ માત્ર ને માત્ર જોઈએ તો તેજી અને મંદી વચ્ચે છે વેપારીની સોખી લૂંટ છે ખેડૂતો તરફી છે આપણે જોવા મળે અને ખેડૂતો પાસેથી છે લૂંટવામાં કપાસ આવી રહ્યો હોય એવું લાગે, કારણ કે જ્યારે ભાવ ઘટે એ પહેલા છે ભાવ ઘટાડી દેવામાં આવે, વધે એ પહેલા છે ભાવ દબાણમાં રાખવામાં આવે. કારણ કે રૂના ભાવમાં અથવા તો કપાસિયા બજારમાં છે આપણે એકાએક ઘટાડો એટલો બધો જોવા મળ્યો હોય અથવા તો ઘટાડો થયો હોય અથવા તો સ્થાનિક પરિબળ કંઈક જરૂરી એમાં જે દબાણમાં નેગેટિવ પોઈન્ટ ઊભો થયો હોય તો વ્યાજબી ભાવે જે ઘટાડો કરવામાં આવે છે એ આપણે સમજી શકીએ. પણ વ્યાજબી ભાવે ઘટાડો કરવાને બદલે છે જ્યારે ભાવની અંદર છે અસ્થિરતા, જ્યારે વિદેશ વાયદામાં અથવા તો વિદેશ નીતિમાં જ્યારે તેજી હતી જ્યારે આપણી બજારમાં તેજી તરત નથી જોવા મળી, એવી રીતના વિદેશ વાયદામાં એક સાથે આપણે લોઅર સર્કિટ જોવા મળે છે તો એવી મંદીની ચર્ચા કરી કરીને ખેડૂતો પાસેથી માલ છે અત્યારે કાપી રહ્યા છે. ફરીથી તેજી આવશે ત્યાં સુધી છે ઘણા બધા ભાવ છે નીચા લાવી અને ખરીદી ઘણી બધી કરી નાખશે. પછી તો તમે વિચારો એમ કે ખેડૂતોના હાથમાંથી માલ જાય પછી વેપારીના હાથમાં આવે ત્યારે તેજી આવે, પણ તેજીની અંદર છે વેપારીઓ ખરીદી ધીમી પાડી દે અથવા તો 25% એવો વિસ્તાર છે એની અંદરથી એવું જાણવા મળ્યું છે કે જ્યાં જ્યાં વિસ્તારમાં વેપારીઓ પાસે સ્ટોક હતો અથવા તો ઘાસડીનો હાજર બજારમાં રૂનો સ્ટોક એને કરેલો હતો એવા વિસ્તારની અંદર છે આ જે ગઈ તેજીની અંદર છે ધીમી ધીમી માંગ જોવા મળી હતી, એમાં વધારે પડતી માંગ એના એરિયામાં જોવા નથી મળી અને ધીમે ધીમે કપાસ ખેડૂતો પાસેથી ખરીદવામાં આવતો હતો, એટલે કે ભાવની અંદર વધારે પડતો ઊંચો ઉછાળો જોવા ન મળે અથવા તો ભાવ છે એક સાથે વધીને ન દેવો પડે કપાસમાં, એવો 25% વિસ્તારમાં તેજીમાં પણ જોવા મળ્યું જે માંગની અંદર ઘટાડો રાખી અને ખરીદી કરતા હતા, કારણ કે પોતાની પાસે ઘાસડીનો સ્ટોક હોવાથી જે પોતે છે લડી રહ્યા હોય છે ઊંચા ભાવની ઘાસડી, જ્યારે ભાવ ઊંચા ઘાસડીમાં પહોંચતા હોય ત્યારે એની ઘાસડીનો સ્ટોક વેચાણ કરતા હોય છે અને જ્યારે બજારમાં ઘટાડો આવે ત્યારે મંદીની ચર્ચાઓ કરી ફરીથી એ મંદીમાં સ્ટોક છે પોતાનો ભરી લેતા હોય છે, નીચા ભાવે કપાસની ખેડૂતો પાસેથી ખરીદી કરી નાખે. આ 25% વિસ્તારમાં છે બની રહી ઘટના છે અને 25% વિસ્તારમાં છે તેજીમાં પણ અમારી પાસે ખેડૂતોની કોમેન્ટો આવતી હતી ને એનો જવાબ છે આપવા માટે છે તમને આ ભાગમાં સમજાવ્યું છે કે એનું એસોસિએશન શું કામ કરે છે અને કઈ રીતના ખરીદી કરે છે અને કઈ રીતના એ વેચાણ ઘાસડીનું કરે છે. તો મિત્રો ભાગ લાંબો થયો છે, હું રામભાઈ તમને મળું ભાગ 3 ની અંદર. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.